નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીમાં કાળો પુલ એટલે કે જે કાલિયાવાડી ખાતે જે પુલ હતો તે પુલને તોડવામાં આવી રહ્યો છે અને તેને નવીનીકરણની કામગીરી હાથ ધરવામાં આવી છે. તંત્ર દ્વારા આ નવીનીકરણની કામગીરી હાથ ધરવાને લઈને ટ્રાફિકને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. ડાયવર્ઝન ક્યાંથી આપવામાં આવ્યું? તો લુન્સીકુઈ જે દશેરા ટેકરી થઈને કલેક્ટર કચેરી ખાતે એટલે કે બિરસા મુંડા માર્ગ થઈને તમે બહાર ગ્રીડ રોડ પર પહોંચી શકો અને આ મુખ્ય માર્ગ બનાવવામાં આવ્યો છે અને જ્યાં દબાણો કરવામાં આવ્યા હતા, જેના કારણે રસ્તો સાંકડો થઈ ગયો હતો. છેલ્લા 2 દિવસથી પાલિકા તંત્ર ત્યાં દબાણો દૂર કરીને રસ્તો પહોળો કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. તો બીજી બાજુ આ જે રસ્તો સાંકડો હોવાના કારણે લુન્સીકુઈ જે મુખ્ય માર્ગ કહી શકાય, હર્દસમો માર્ગ કહી શકાય અને જ્યાં ટ્રાફિક જામની સમસ્યાઓ ખૂબ ભારે અગવડતા ઊભી કરતા હતા અને જેને કારણે નવસારી પોલીસ દ્વારા એક્શન મોડમાં આવી અને જે આ સમસ્યા છે તેનું નિરાકરણ લાવવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. તેઓ દ્વારા જે લુન્સીકુઈ ઉપર આડેધડ જે પાર્કિંગ થતા હતા તેને ટોય કરવાની સાથે સાથે લોક મારવાની પણ કામગીરી આજથી પ્રારંભ કરી દીધી છે. એટલે હવે લુન્સીકુઈ વિસ્તારમાં જો તમે ગમે તેમ પાર્કિંગ કરશો તો તમારું વાહન જપ્ત કરી લેવામાં આવશે, કાં તો તેને લોક મારીને તમારી પાસે દંડની રકમ વસૂલવામાં આવશે. જો મુખ્ય માર્ગ પર અવરોધ કરતો હશે તો જરૂરથી તેને ટોય કરીને લઈ જવામાં આવશે. એ ટુ વ્હીલ હોય કે ફોર વ્હીલ હોય, તેને તમે જોઈ શકો દ્રશ્યોમાં કે આ રીતે તેને ટોય કરીને લઈ જવામાં આવશે, જેનો આજથી પ્રારંભ કરી દેવામાં આવે છે. અને આ મુખ્ય માર્ગ પર જે ટ્રાફિક અડચણ છે તેને દૂર કરવા માટે વન વે પણ ઊભા કરવામાં આવશે તેવું પણ જણાવવામાં આવ્યું છે. એટલે કે આ જે માર્ગ છે તેને હવે વન વે પણ કરી દેવામાં આવશે, એટલે તમે એક જ તરફ જઈ શકો, બીજી તરફ તમે ના જઈ શકો અને લુન્સીકુઈ ગ્રાઉન્ડનો ચકરાવ ફેરવીને તમે સિટીમાં પ્રવેશ કરી શકો. તે રીતનું આયોજન નવસારી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવ્યું છે. આ સમગ્ર મામલે ડીવાયએસપી SK રાય શું જણાવી રહ્યા છે, આવો સાંભળીએ.
જૂનો કાળો પુલ જે કાલિયાવાડી ખાતે કલેક્ટર સાહેબની ઓફિસની બાજુમાં આવેલ છે, એ પુલનું સમારકામ કરવા માટે હાલ એનું કામ ચાલુમાં છે, જેથી એ પુલને તોડી નાખવામાં આવ્યો છે અને જે ટ્રાફિક છે એને દશેરા ટેકરીથી અને ઇટાળવાથી મોટા વાહનોને ડાયવર્ઝન આપવામાં આવેલ છે. એટલે દશેરા ટેકરી અને લુન્સીકુઈ ખાતે આ ડાયવર્ઝનના કારણે ખૂબ ટ્રાફિક રહે છે, જેથી નવસારી જિલ્લા પોલીસ ટ્રાફિક નિયમન માટે કટિબદ્ધ છે અને પ્રયત્ન કરી રહેલ છે કે નવસારી શહેરની પોલીસ પબ્લિકને કોઈ અગવડતા ના પડે. પણ નવસારી શહેરની પબ્લિકને પણ નવસારી જિલ્લા પોલીસ વતી અપીલ છે કે એ પણ ટ્રાફિક નિયમન માટે સાથ અને સહકાર આપે. દશેરા ટેકરી કે આ લુન્સીકુઈની આજુબાજુમાં જે વાહનોની અવર જવર છે ત્યાં કોઈ વાહનો પાર્ક ના કરે અને સહેલાઈથી ટ્રાફિકનું નિયમન થાય તેની કાળજી રાખે. અને આ બાબતે નો પાર્કિંગ ઝોન પણ મૂકવામાં આવનાર છે અને જે ટ્રાફિક પોલીસ દ્વારા જે વાહનો પાર્ક થશે એને લોક મારવાનું અને એને ટોઈંગ કરીને દંડ આપવાની પણ કાર્યવાહી કરવામાં આવનાર છે, જેથી નવસારી શહેરની જનતાને ટ્રાફિક નિયમન માટે સાથ સહકાર આપવા માટે નવસારી જિલ્લા પોલીસ વતી અપીલ કરવામાં આવે છે.
તો ડીવાયએસપી દ્વારા જણાવ્યા મુજબ હવે જો તમે લુન્સીકુઈ વિસ્તારમાં ટ્રાફિકને નિયમોનું પાલન નહીં કરો તો તમારા સામે કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે, એટલે કે તમારા પર દંડની વસૂલાતનો આજથી પ્રારંભ કરી દેવામાં આવ્યો છે. અને નવસારીને ટ્રાફિક મુક્ત કરવા માટે પોલીસ એક નેમ સાથે નવા આયોજનો કરી રહી છે અને જેને તેઓ એક્સક્લુઝ એટલે કે તેઓ અત્યારે હાલમાં નવસારીમાં એનો અમલ પણ કરવામાં શરૂઆત કરી દેવામાં આવી છે. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.